અમિત ગઢવી, અ, પાર્થરાજ ક્લબના એઝ એ ઓર્ગેનાઇઝ તરીકે, અને અમે રાજકોટની અંદર અર્વાચીન એટલે કે પાર્થરાજ ક્લબ એટલે કે અમારું સૌથી મોટું અ, આયોજન આપણા અ, રાજકોટના હારસમા એટલે કે ત્રિકોણબાગની અંદર પાર્થરાજ ક્લબ અને sanj Samachar અમે ગ્રુપ આયોજન આખું કરીએ છીએ, જેમાં એકદમ વિશાળ અ, ગ્રાઉન્ડની અંદર સારું એક મોટું આયોજન અમે કરીએ છીએ, જેમાં પંદરથી સોળ હજાર સારા ક- માણસો પારિવારિક વાતાવરણ સાથે અમે એક આ મોટું આયોજન કરીએ છીએ, જેમાં બહોળો પ્રતિસાદ અમને દર વખતે મળે છે. સારા અ, અમારી સાથે જે મોટા મોટા સ્પોન્સર ને મોટા ગ્રુપ છે જે અમારી સાથે સારા જોડાયેલા છે. રાજકોટની એક અ, બજારની અંદર આપણે જેવા કહેવાય, જેને કહેવાય કે અર્વાચીન અને પ્રાચીનની થીમ સાથે અમે આયોજન મોટું કરીએ છીએ, જેમાં અમારી અમારી સાથે અલગ અલગ અમારી ટીમ સાથે, અમારે સાથે બધા જ ગ્રુપ સાથે, અમારી સાથે નીતિનભાઈ, નિલેશભાઈથી માંડીને મોટા મોટા અમારા ગ્રુપ સાથે બધા જોડાયેલા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું રાજ ગઢવી, પાર્થરાજ ક્લબ ઓનર. આ વખતે પાર્થરાજ ક્લબ અને sanj Samachar આયોજિત બામ્બુ બિટ્સ ગરબા શાસ્ત્રી મેદાનમાં કરી છીએ અમે. આશરે લગભગ પંદરથી સોળ હજાર ખેલૈયાઓ રમે છે એમાં અને વિશાળ ગ્રાઉન્ડ છે, કેન્ટીનની સારી વ્યવસ્થા છે. આફ્ટર કેન્ટીન અમે બાર વાગ્યા પછી એક કાર્યક્રમ રાખીએ છીએ, જેમાં ગિટારિસ્ટ, બધા અલગ અલગ સિંગરો હોય છે. બે વાગ્યા સુધી એ કાર્યક્રમ ચાલશે વિધાઉટ સાઉન્ડ. પ્લસ સારી સિક્યુરિટી છે, મોટું પાર્કિંગ છે, વિશાળ પાર્કિંગ છે. સૌરાષ્ટ્રનું લગભગ નંબર વન આયોજન છે આપણું અને સૌરાષ્ટ્રમાં સારામાં સારું આયોજન છે. રોજના સો પ્રિન્સ અને સો પ્રિન્સેસ આપણે કરી છીએ. ફાઇનલની અંદર આપણે આશરે લગભગ બારસો લોકો રમતા હોય છે ફાઇનલ, અને ફાઇનલ એક જોવા જેવો ફાઇનલ હોય છે. આપણે શરૂઆત માતાજીના પાંચ ગરબાથી કરી છે, માતાજીની આરતીથી કરી છે, પછી બધા સોંગ ચાલુ થાય છે. આજનું આ વખતે અમે એક ગિટારિસ્ટ બહુ જ સ્પેશિયલ લાવ્યા છીએ, પ્લસ મેહુલદાન ગઢવી છે, જયેશભાઈ ગાંધી છે, સિંગર બહુ સારા છે.
sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.